હોલાના ઈંડા તો આપણે એક્સચેન્જ મારી જો ગયું ડિઝાઇન બતાણી. અને છે ને આપણે અને થોડું થોડું છે, બહુ નહીં, થોડું થોડું જ છે, પણ આપણે કાંઈક Sidi mar લીધી છે એવું મને લાગે છે. કરી દે એટલું મેં કીધું એ પ્રમાણે એટલું બંધ રાખવું પડે, બાકી આપણે પકડી લેવું એમ લાગે એટલે ઉડવા મળે છે ને જોરદાર. તો હાલો ફેમિલી, કામ છો મિત્ર? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું હંમેશા. તો સ્વાગત છે આજે આપણો નવા વિડીયો સાથે. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે વિડીયોમાં આગળ વધીએ તો ઘણા મિત્રોની કમેન્ટ આવે છે કે અમારે કબૂતર લેવા છે, અમારે કબૂતર લેવા છે એમ. પણ મેં કીધું એ પ્રમાણે આજુબાજુ રહેતા હોય તો મુલાકાત અવશ્ય લેજો, કેમ કે આપણે ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો લાગુ પડે છે, તો આ બાજુ તમે રહેતા હોય તો આવજો આ બાજુ. તો એવી રીતનું કંઈક છે. અને ઘણા મિત્રોનો સપોર્ટ પણ ખૂબ સારો એવો છે. વિડીયોમાં કાયમ લાઈક કમેન્ટ કરતા હોય છે, તો એને દિલથી આભાર. તો એવાનો સપોર્ટ કરતા રહેજો. અને આ ચેનલ પર આપણે કબૂતરના વિડીયો અને ડેલી લાઈફસ્ટાઈલ, કદાચ ક્યારેક ક્યાંક બહાર જવાનું થાય તો એ પણ વિડીયો આપણે ચેનલ પર આવી રહેશે. બાકી કબૂતરના વિડીયો તો થોડા કબૂતરના વિડીયો હશે, બાકી લાઈફસ્ટાઈલ શેર કરતા હોય છે આપણે, તો એવા જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ. તો હાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અત્યારે છે બપોરના, આપણે ગયેલા હતા મહુવા, એટલે મહુવાથી ડાયરેક્ટ આવ્યા છીએ. એટલે સવારમાં આજે કંઈ શૂટિંગનો ટાઈમ નહોતો મળ્યો, એટલે અત્યારે આપણે શૂટિંગ કર્યું છે. અત્યારે લગભગ આપણે બે ત્રણ જેવા વાગ્યા છે, એટલે થોડાક બપોર કરનો ટાઈમ છે, એટલે અત્યારે આપણે શૂટ કર્યું છે. અને આપણે અત્યારે હાલો Kabutar setup તરફ જઈ. તો અત્યારે કબૂતર જો થોડા ઘણા બેઠા છે, બાકી જો થોડા ઘણા બેઠા છે, બાકી અમુક ઓલા વાયર છે અહીંયા ઉપર બેઠા છે અને અમુક એ પેટીમાં બેઠા છે. જો બે બચ્ચા છે આ બાજુના, ઓલી બાજુના છે, ઉપલા ખાનામાં જો બે બચ્ચા દેખાય છે, ઈવડાઈ બે બચ્ચા છે. તો એકવાર તમને ઉપર ચડીને રિવ્યુ બતાવી દઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો હાલો આપણે પહેલાં આપણું સ્ટેન્ડ લાવવું પડશે. એ આપણું સ્ટેન્ડ તો તમને ખબર જ હશે, સ્પેશિયલ છે. જો અહીંયા છે આ ટીપણું, અને એમાં છણ પણ ઉપર મૂકેલું હોય એવું લાગે છે આજમાં તો. જો છણનો બાજરો છે, આપણે આમાં છે મિક્સિંગમાં આવતું હોય છે છણમાં, અને મૂકેલું છે. તો આને આપણે ખેંચીને ઉપર ચડવું પડશે. તો આ બાજુ એક કબૂતર બેઠું છે, જંગલી ગયું છે ભાઈ, જંગલી જંગલી ગયું. તો મિત્રો આપણે જંગલીનો થોડોક અટેક છે, એટલે એ થોડાક આપણા કબૂતર છે અને ક્યારેક ક્યારેક પીટતા હોય છે, એટલે એકાંતમાં હોય કાંઈ આવડા કબૂતર હોય ને ત્યારે જંગલી હોય અને બચ્ચા જે આપણા સફેદના હોય છે એને પીટતા હોય છે, એટલે એને પણ થોડીક ધ્યાન રાખવું પડે. એટલે આપણે બારી થોડી થોડી બેન્ડ રાખી. જો આ બાજુનું બે છે એમાં વધારે આવવાની કોશિશ રહે નહીં, એટલે એ બાજુ આપણે વધારે બેગ જોર રાખીને બારી બંધ રાખી, નકર પાછા એ પીટા કરે બચ્ચાને, એવું કંઈક હોય છે આમાં. બાકી આ બાજુ બેસવાની વ્યવસ્થા છે મસ્તની. અને અત્યારમાં તો શાંત માહોલ છે, કેમ કે બપોરનો ટાઈમ છે, એટલે અત્યારમાં કંઈ કબૂતર છે નહીં અહીંયા બહુ. થોડાક આમ પણ વાયરે બેઠા છે એ તમને નહીં બતાય. ચકલીનો એક માળો છે એ પણ તમને બતાવી દઉં. જો અહીંયા તમે જોયો હશે પહેલાંથી કન્ટિન્યુ કરતા હશો તો જો આવડા. બાકી એક બે માળા ઘરે પણ એ પણ હું તમને બતાવું. તો જો હશે હોમમેડ બનાવેલા છે. તો જો આવડા છે ચકલીનો માળો, કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. જો છે ને જોરદાર. આ બાજુ જો, અને ઓલી બાજુ પણ એક છે અહીંયા. જો આપણે બેટરી આવે છે, ટોર્ચ આવે છે, એનું ખોખું છે, એમાંથી આપણે બનાવેલું છે. આમાં લગભગ બચ્ચા છે. બોલતા ને ખબર પડી ગઈ હું ક્યારનો બોલું છું કે એટલે એને ખબર પડી ગઈ હેઠે કંઈક ગડબડ છે એટલે કંઈક બોલ્યા નહીં. ચીકલી અંદર બેઠી ઉડી ગઈ છે દરિયાએ. તો હાલો આપણે ઓલી બાજુ જઈ અને આપણે ક્યુએનએ વીડિયો થોડાક સમયમાં આવી જાય, તો એની તમે ઘણા મિત્રો રાહ જોતા છે, તો આપણે ક્યુએનએ વીડિયો પણ આવી જશે, તો એની તમે ચિંતા બહુ ન કરતા, એટલે થોડાક સમયમાં આવી જશે. અત્યારમાં થોડુંક આપણે કામકાજ હોય એટલે નવરા ન હોય, એટલે અત્યારમાં થોડુંક અમારે કોલેજ શરૂ છે એટલે એનું થોડુંક કામકાજ એક્ઝામને એવું શરૂ છે, એટલે અત્યારમાં એટલો બધો કાંઈ ટાઈમ રહેતો નહીં, એટલે થોડાક સમયમાં આપણે ક્યુએનએ વીડિયો આવી જાય. તો ઘણા મિત્રોની કમેન્ટ પણ આવે છે ક્યુએનએ વીડિયો તમે બનાવો એમ, તો આપણે ટાઈમ રહેતો નથી કાંઈ એવું છે. બાકી બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં, ટાઈમ રહેતો નહીં એવું છે, એટલે આપણે ક્યુએનએ વીડિયો બનાવી શકતા નથી હમણાં. તો થોડાક સમયમાં આપણે અવશ્ય બનાવીશું, તો ચેનલ પર કન્ટિન્યુ કરતા રહેજો. તો ક્યુએનએ વીડિયો થોડાક સમયમાં આવી જાય આપણે. મિત્રો તો અત્યારે આપણે સેટઅપ ઉપર આવી ગયા છીએ અને અત્યારે તો બધા કબૂતર ઉપર બેઠા છે અમુક અમુક, જો એ પણ ઉડવા માંડ્યા છે હવે, કેમ કે થોડોક એને ગડબડ જેવું લાગે છે, એમ લાગે કે આપણે પકડી લેવું એમ લાગે એટલે ઉડવા માંડે. બાકી અમુક ન બીવે, અમુક અમુક હોય બીવે પાછા. બાકી જો આમાં જો તો ઈંડા છે અત્યારમાં બે થઈ ગયા કેમ જોઈ લે, કાલમાં તો એક હતું. જો બે ઈંડા થઈ ગયા છે. આ કબૂતર આપણે સેલ કરવાનું છે. જો એનું બચ્ચું પણ આવી રીતનું છે કંઈક. અને આ જો બે કાલા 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 કેવા કાલા કટ્ટા છે, કાલા કટ્ટા બે, કાલા કટ્ટા કાલા કટ્ટા, જો બ્લેક કટ્ટા બ્લેક કટ્ટા બહુ ડેન્જર છે, બહુ ડેન્જર ડેન્જર બાબા, બહુ મારે. હા પણ બાકી આના પણ ઈંડા છે જો બે, જો એ પણ બ્લેક છે. આના ઈંડા હતા અહીં સાઈડમાં ખૂણામાં વી ગયું છે જો, તો એ જંગલીના કામમાં જ એવા હોય. બાકી જો આ એક બચ્ચું છે વ્હાઈટનું છે, ઓલી બાજુ આપણે આ બાજુ લઈ લીધું જો. બાકી આમાં પણ ઈંડા લગભગ બે થઈ ગયા છે આજમાં, તો આપણે જોઈએ તો ખબર પડે. જો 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 આ દાદા દાદા જો દે જો દે જો દે જો જો કબૂતરને આપણે લઈ લીધું સાઈડમાં. જો બે ઈંડા છે, જો તમને બતાવી ગયા છે કદાચ. તો બહુ આને ડિસ્ટર્બ આપણે નહીં કરીએ હવે, તો આપણે ફટાફટ આને પેક કરી દઈએ. એટલું મેં કીધું એ પ્રમાણે એટલું આ બંધ રાખવું પડે, બાકી જંગલી નકર આવે ને બચ્ચાને પીટા કરે બિચારાને ખોટે ખોટા, એટલે આવું છે ને થોડુંક આડું રાખવું પડે. બાકી જો આમાં જોઈએ તો આમાં પણ ઈંડા છે સાલા. બાકી જો ડિઝાઇન વાળો કબૂતર છે આપણે, ડિઝાઇન તમને બતાડું ના બતાડી, બહુ સક્સેસ ન ગઈ. બાકી જો એક કબૂતર બેઠું છે અહીંયા. બાકી આમાં બચ્ચું છે આપણે જો આને જો પીટાઈ કરેલી છે જંગલી કેવી કરી છે જો માથામાં થોડુંક ચાલુ પડી દીધું છે માથામાં.
અને બીજી એક વાત કહીએ તો આપણે કાળું જે કબૂતર હતું એક આમાં ખૂબ પીટાઈ કરતું, એ હમણાંથી કંઈ આવતું ના, કોને ખબર ટેક બીજું કે સીડી મારી લીધી કે કોઈ પકડી લીધું કંઈ ખબર ન પડી, કે સીડી મારી લીધી છે એવું મને લાગે છે. તો હમણાંથી કંઈ આવતું નહીં એટલે ક્યાં ગયું કંઈ ખબર નહીં હવે, હમણાંથી જવા નથી મળ્યું એટલે કોઈ સીડી મારી લીધી કે શું છે એવું કોને ખબર. તો એવું રીતનું કંઈક છે. નકર આમાં તો બાયધા જ કરતો આવીને જો ઈંડા પીંડા ફોડ નાખતો, ફરી વાર એકવાર ઈંડા મૂકી દીધા છે એટલે હમણાં આવતું નહીં એટલે સારું છે. બાકી નકર પાછા ઈંડા ગાયબ કરી નાખે, એક વાર તો ગાયબ કરી નાખ્યા છે. જો બીજી વાર પાછા ઈંડા મૂકી દીધા છે આમાં હવે. બાકી આમાં જોઈએ તો એક બચ્ચું છે, થોડુંક સહેજ લાલમાં છે, મેં તમને પહેલાં કીધું એ પ્રમાણે સહેજ ડોકીએથી લાલ થાય એવું મને લાગે છે. બાકી જો પણ સણ જો સણવાનું કામકાજ કેવું હાલે છે, જો કેવું કામકાજ છે આપણે. હા જો આપણે બચ્ચું જોઈ લઈએ ત્યાં સુધી આવી જા જા બચ્ચું આવી જા. જો આવી રીતનું છે કંઈક બચ્ચું, એનું કેવું લાગ્યું? જો પગમાં થોડા થોડા સહેજ સહેજ મોજા છે, એટલે બધા બહુ મોજા નથી. બાકી ગરદન લાલ છે એવું મને લાગે છે. જો લાગે છે ને થોડી થોડી ગરદન લાલ, ઉપર પણ લાલ છે. જો ઉપર છે ને લાલ, થોડું થોડું છે, બહુ નહીં, થોડું થોડું જ છે પણ. જો આવી રીતનું કંઈક છે. તો આની આપણે ગ્રોથ જોવું મોટું થાય પછી કેવું થાય, આનો કલર કેવો બેસે છે તો એમ આપણે જોઈશું. તો ચેનલ પર કન્ટિન્યુ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. આની આપણે ગ્રોથ જોવું કેવું થાય છે પછી એમ. બાકી આપણે આમાં જોઈએ ને તો આમાં છે આપણે એક દુબાજ થવાનું હતું, એ તમને બતાવું. આવડું આજે દુબાજ થવાનું છે, દુબાજ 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 દુબાજ. જો દુબાજમાં તમને ખબર ન પડતી હોય તો કહી દઉં, આવડી આ કલીઓ હોય ને પાંખમાં, એ આવડી આ વ્હાઈટ હોય થોડીક, એટલી જો નવ કે કે એમ કલી હોય થોડીક વ્હાઈટ હોય, છેલ્લા લાંબા પીસડા હોય ને એ વ્હાઈટમાં હોય, બાકી આ બ્લેકમાં હોય, એને દુબાજની નસલ કહેવામાં આવે છે. તો એને દુબાજ કહેવાય. તો આવડા કંઈક બ્લેકમાં થાય ને આવડા એટલા વ્હાઈટ થાય, એટલે ઓલે આપણે મેં હમણાં ડિઝાઇન વાળું કબૂતર ઉડાડ્યું ને એને જેવું થાય, એનાથી અલગ થાય પછી કાંઈ કહેવાય નહીં, પણ એને જેવું મળતું આવશે એમ. જો એવી રીતનું છે કંઈક. તો આને પાછું મૂકી દઈ. તો બીજું છે એવડું તો પાછું વ્હાઈટમાં થાય એવું મને લાગે છે, નહીં આવ્યું પ્યોર વ્હાઈટમાં નથી. તો આને જોઈએ આપણે. જો આવી રીતે છે ને, તો આને મૂકી દઈએ પાછું આપણે. કબૂતર છે મારે બહુ જો જો કેવો અઘરું કબૂતર છે. ઓલા પણ જો અંદર જમાવટ પાડી દીધી છે. અને આમાં જો આપણે જોઈએ તો ચોટીગઢના ઈંડા છે. હે, ચોટીગઢના ઈંડા હે, હોય નહીં, હોય નહીં. હે, બે ઈંડા છે આમાં. છે હોય નહીં, છે છે શું હોય નહીં. આ સાલું બહુ અઘરું છે, કલરિંગ છે પણ જો ક્યાં પણ કલર લગાડ્યા ને. બાકી આજ આજ નહીં ક્યાં લગાડેલા ભાઈ. હા હા, તું સાઈડમાં ક્યાં સાઈડમાં યુઝા બચ્ચા. તો જો આવી રીતના કંઈક છે આમાં સેટઅપ. જો ઈંડા છે આમાં પણ. તો તો ઘણા ખરામાં ઈંડા છે, મેં તમને કીધું એ પ્રમાણે આજમાં તો બે બે થઈ ગયા છે હંધાઈમાં. કાલે તો એક એક હતા અને અમુકમાં બે હતા એવું, તો આજ હંધાઈમાં બે બે ઈંડા થઈ ગયા છે. અને ઓલા પણ જો હંધી ચારણ કન્યા ચરવાનું કામ ચાલુ છે. છણ જો હંધી દાણું જે મૂકેલું છે એમાં હંધી સરવા મીડા છે કબૂતરા. તો આમાં પાછું ઓલું ડિઝાઇન આવી ગયું લાગે. હાલો પાછું એને પકડીને ઉડાડીએ એકવાર. શું થઈ ગયું એમ જોઈને ક્યાં જાય છે પાછું, કેવું તરત વી આવ્યું ડાયરેક્ટ. સારું ખબર ન રહ્યો અમને તો. હાથમાં નહીં આવે, થોડુંક દૂર પડે છે, થોડુંક મારે નજીક જવું જોઈએ એવું લાગે છે. તો મારે થોડુંક ઉપર હજી ચડવું જોઈએ. તો આપણે આવી ગયા છીએ હવે ઉપર, થોડાક એટલા બધા નહીં, થોડાક ઉપર આવી ગયા છીએ. તો અહીંથી આપણે એકવાર ઉડાડીએ તો આને આપણે ઘરમાં લઈ જવાની કોશિશ કરીએ એકવાર. હાલો ઘરે આપણે લઈ જઈએ, કેમ કે ડિઝાઇન વાળું છે ને એટલે અલગ છે થોડુંક, એટલે આને આપણે ઘરે લઈ જઈએ, થોડુંક ઘર બતાવીએ ને આપણે. બાકી ઓલા પાસે લઈ જઈએ, શું રિએક્શન આપે છે એમ. જો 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 ભાઈ ગાંધે જો આ રિએક્શન તમે જો, રિએક્શન એની રિએક્શન જો ભાઈ ગયા છે બધા. તો આને આપણે ઘરે લઈ જઈએ. બિલ્લાભાઈ ન હોય તો સારું જ કામ નહીં છે તો નહીં, એટલે વાંધો નહીં. તો આને છે ને આપણે અને અહીંથી અહીંયા તક મૂકી, અહીં મૂકી. જો જો જા જો જા જો ગયું ડિઝાઇન બતાણી ને ગયું ડાયરેક્ટ ખેતરમાં ઓલા પણ જો. તો એમ છે મિત્રો. મિત્રો આપણા કબૂતર તો મૂકીને વ્યા છે પાછા આ બાજુ. અને અહીંયા સિંગ પડી છે, થોડોક કુંકુ થોડીક સાખી લઈએ એમ કોઈ ખાધેલી છે. મારા પપ્પા એને ખાધી છે, ભાઈ કોણ ખાધેલી છે કે તો આપણે પણ થોડીક પડી છે તો આપણે પણ થોડાક લાભ ઉઠાવીએ. તો એ પેલા આપણે જો સેટઅપમાં છે ને આ બાંધવું પડે, નકર ભાઈ બિલ્લાભાઈ છે ને એ ક્યારેક આમાં ઝપટ કરી આમાં કબૂતર સરતા હોય કે એટલે ક્યારેક ઝપટ બોલાવે. તો હાલો આપણે થોડીક સિંગ છે તો થોડુંક મીઠું મોઢું કરી લઈએ સિંગનું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો મિત્રો ખુશખબરી ખુશખબરી ખુશખબરી, આપણે સિંગ ખાઈ લીધી એની ખુશખબરી નથી, આ બીજી અલગ ખુશખબરી છે. તો અત્યારમાં એક ઓલું બચ્ચું મેં હમણાં તમને બતાવ્યું છે, એવડું છે એ બહાર નીકળી ગયું છે. તો ઉપર જો આંટા મારે છે, જો હંધાઈ બતાવે છે. આ ઈવડે ખોખામાંથી જ આવ્યું છે. આવડા જો ઓલું ડોકે છે એમાંથી ઓલી બાજુ ગયું છે, ક્યાં ગયું છે? હાલ આપણે જોવા જઈએ. આની જેવું છે, જો આવડો ગયું ને એની જેવું. જો આ બાજુ બેઠું છે, પેરું છે ને, બહાર નીકળી ગયું છે અત્યારમાં. મેં કીધું ને તમને થોડાક દીમાં ઉડવાની તૈયારીમાં છે એમ, તો અત્યારમાં નીકળી ગયું છે. અંદર પીતા છે જો એને થોડું થોડું સંભળતે સંભળતે આપની જગહ બના લેગા વો. તો ઉપર પાછું ગયું છે, જો નીચે આવે છે પાછું ગળી જાય તો મારો મેળ ના આવે, પાછું ગળી જાય તો મેળ આવી જાય, પણ હવે ગળ્યા નહીં. થોડીક વાર હમણાં ઘૂમશે ફિરશે પછી જાય, હમણાં તો ન જાય. જો બચ્ચું ઉપર બેઠું છે ઓલા આપણે જરૂર અહીંયા જરૂર બધા છે ને. आजा मेरे हाथ में आजा, छोटे छोटे मेरे हाथ में आजा। आ गया, देखो चला भी गया, वापस वापस आना है। आजा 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 फटाफट एक बार आजा, आजा ना, क्यों वेट करता है साला, आजा एक बार आजा, चलो आजा, नहीं आना कोई बात नहीं, चलो जा। મિત્રો બોલો તો આજે આપણે એક એક્સપેરિમેન્ટ કરવાનો છે. જો કે કબૂતરના આપણે એક ઈંડા છે, એમાં આપણે ઈંડા હેરફેર કરવાના છે. એક બીજા પક્ષીના ઈંડા છે. જો કે ઓલું તમને ખબર હોય તો ઓલું જે સફેદ આવે છે, ડોકે પટ્ટો આવે છે, તમે ઓળખતા હશો, એના ઈંડા છે બાજુમાં. તો એના ઈંડા અહીંયા કોઈ રહેવા નથી તો હંધાઈ ફોડી નાખે છે. હું ફોડી નાખતો હોય કોને ખબર. તો અહીંયા એક બાર છે તો એને આપણે ઈંડાની કોશિશ કરીએ કબૂતર નીચે મૂકીને કે ઉજરે કે ન ઉજરતા એમ. તો એના ઈંડા આપણે લઈ આવી ત્યાંથી આમ મૂકી દઈએ, કારણ કે એના ઈંડા ત્યાં તો વૃક્ષો ઉપર જ્યાં હોય છે ત્યાં એ રહેવા નથી, અમે ઘણી શકાય જોયું છે તો ત્યાં કોક ને કોક ફોડી નાખતું હોય છે, એટલે ત્યાં કંઈ સક્સેસ જતા ને બચ્ચા એના થતા નથી. તો આપણે એકવાર કબૂતરના ઈંડા પણ એવી રીતના સેમ જ હોય તો આપણે થોડીક હેરફેર કરી નાખીએ, કેમ થાય ઉજરે કે ન ઉજરતા એમ આપણે પૂરી પ્રોસેસ જોયું. તો હાલો આપણે પહેલાં કબૂતરના ઈંડા છે એ આપણે લઈ લઈ, એમાં મૂકવા તો હોય ને, એટલે આમાંથી આપણે લઈને આપણે એમાં લેતા જઈએ બે બે ઈંડા અહીંથી. જો આપણા બે કબૂતરના ઈંડા છે, જો આપણા કબૂતરના ઈંડા છે, આને આપણે લેતા જઈએ અહીંયા. જો આ બંને તો આ કબૂતરના ઈંડા છે બે, તો આને આપણે ત્યાં લેતા જઈએ, તો આપણે બદલાવાના છે. તો મિત્રો આ જો છે ઓલાના ઈંડા, તો આપણે એક્સચેન્જ મારી દઈએ. તો જો આપણે નીચે મૂકી દીધા છે. મિત્રો પડી ગઈ છે હા. તો આજનો વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું કાલે એક આવા નવા વીડિયો સાથે ફરી વાર. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.